શું તમે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી ડાઉનલોડ કરવા માંગો છો, પરંતુ તમને ખબર નથી કે ઇન્સ્ટાગ્રામમાં મ્યુઝિક સાથે સ્ટોરી કેવી રીતે ડાઉનલોડ કરવી, અથવા તો કોઈ પણ વ્યક્તિની તમે સ્ટોરી જોતા હોય તો તમને એવું લાગે આ સ્ટોરી મારે ડાઉનલોડ કરવી છે, પરંતુ તમે તે કરી શકતા નથી. તો આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે આપણે સ્ટોરી ડાઉનલોડ કેવી રીતે કરવી તે પણ મ્યુઝિક સાથે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને આપણે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ જાણી લઈએ કે ઇન્સ્ટાગ્રામમાં કોઈ પણ વ્યક્તિની સ્ટોરી ડાઉનલોડ કરવી હોય તો આપણે કેવી રીતે કરી શકીએ છીએ.
તો સૌપ્રથમ તમારે ગૂગલ ઉપર જઈને ઇન્સ્ટા સ્ટોરી ડાઉનલોડ લખવાનું રહેશે, એટલે પહેલી જ વેબસાઇટ તમારી સામે જોવા મળશે સ્ટોરી સેવર ડોટ નેટ, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ નીચે જાશો એટલે તમને અહીંયા લખેલું આવશે ડાઉનલોડ ઇન્સ્ટાગ્રામ સ્ટોરીઝ. એની નીચે એન્ટર ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ યુઝરનેમ લખેલું છે, તેના ઉપર તમારે યુઝરનેમ નાખવાનું રહેશે જે પણ વ્યક્તિનું તમે સ્ટોરી ડાઉનલોડ કરવા માંગો છો એ વ્યક્તિનું. તો આપણે ચાલો ઇન્સ્ટાગ્રામમાં જઈને એક સ્ટોરી ડાઉનલોડ કરીએ. તો અહીંયા મેં ઝી મ્યુઝિક કંપનીનું એક અકાઉન્ટ ખોલેલું છે. તો આપણે જોઈશું, અહીંયા નીચેનું શેરનું બટન તમને જોવા મળશે, તો એના ઉપર ક્લિક કરીશું અને નીચે કોપી લિંકનું બટન છે તે લિંક કોપી કરી લઈશું, બરાબર. અને ત્યારબાદ આપણે આ વેબસાઇટ ઉપર જઈને અહીંયા આપણે જે યુઝરનેમ નાખવાનું છે એ લિંક પેસ્ટ કરી દઈશું અને ડાઉનલોડ બટન ઉપર ક્લિક કરીશું, એટલે આ અકાઉન્ટની જેટલી પણ સ્ટોરી હશે તે તમને નીચે જોવા મળશે. અહીંયા તમારે આઈ એમ not robot A select કરી દેવાનું રહેશે. ત્યારબાદ થોડુંક લોડિંગ થઈને જેટલી પણ સ્ટોરી હશે તે તમને જોવા મળશે. તો તમે જોઈ શકો છો અહીંયા અકાઉન્ટની જેટલી પણ સ્ટોરી છે તે બધી તમને અહીંયા જોવા મળી છે. તો તમે અહીંયા નીચે સેવ એઝ અ વીડિયો લખેલું છે તેના ઉપર ક્લિક કરીને સ્ટોરી ડાઉનલોડ કરી શકો છો, અથવા તો અહીંયા તમને ત્રણ ડોટ દેખાય છે તેના ઉપર ક્લિક કરીને પણ ડાઉનલોડ કરી શકો છો. તો નીચે તમે ઘણી બધી સ્ટોરી જોઈ શકો છો. તો આવી રીતે તમે કોઈ પણ વ્યક્તિની સ્ટોરી ડાઉનલોડ કરી શકો છો. આપણે અહીંયા જોઈએ, સેવ એઝ વીડિયો પર ક્લિક કરી એટલે સ્ટોરી ડાઉનલોડ થઈ જશે મ્યુઝિક સાથે. જો એ સ્ટોરી ખુલી ગઈ છે, ત્યારે ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને ડાઉનલોડ બટન ઉપર ક્લિક કરો એટલે તમે જોઈ શકો છો ડાઉનલોડિંગ ફાઇલ એ ડાઉનલોડ થાય છે અને સ્ટોરી ડાઉનલોડ થઈ ગઈ છે. ઓપન કરીશું આપણે, તમે જોઈ શકો છો અહીંયા સ્ટોરી તમે ડાઉનલોડ થઈ ગઈ છે. આવી રીતે તમે સ્ટોરી ડાઉનલોડ કરી શકો છો.
જો તમારે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી ડાઉનલોડ કરવી છે તો તમારે એક વસ્તુનું ધ્યાન રાખવું જોશે, કેમ કે જે પણ વ્યક્તિના અકાઉન્ટ પ્રાઇવેટ હશે તે લોકોની તમે સ્ટોરી ડાઉનલોડ નહીં કરી શકો. જે પણ વ્યક્તિના પબ્લિક અકાઉન્ટ હશે તે વ્યક્તિની જ તમે સ્ટોરી ડાઉનલોડ કરી શકો છો. મને આશા છે કે તમને આ વિડીયો જોઈને સમજાઈ ગયું હશે કે તમે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો આવા જ મહત્વપૂર્ણ વિડીયો જોવા માટે. જો તમને ઇન્સ્ટાગ્રામ રિલેટેડ કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, આપણે તેના પર પણ એક વિડીયો જરૂરથી બનાવીશું.